રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કુબેરપુરી મઠમાં શ્રી શક્તિ ગ્રુપ અને વેપારી મિત્ર મંડળ દ્વારા શનિદેવ મંદિર ખાતે શનિ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલ એકમાત્ર શનિદેવ મંદિર આવેલ છે. આજરોજ શનિ જન્મોત્સવના દિવસે સવારથી જ ભાવિ ભક્તો પૂજા અર્ચના કરવા વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા અને શનિદેવને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. હિન્દુ કેલેન્ડર મુજબ શનિ જન્મોત્સવ દર વર્ષે વૈશાખ મહિનાની અમાસના દિવસે ઉજવવામાં આવે છે. ભગવાન સૂર્ય અને માતા છાયાના પુત્ર શનિદેવનો જન્મ થયો હતો. આ કારણે દર વર્ષે આ દિવસે શનિ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. આ દિવસે શનિદેવની વિધિવત પૂજા કરવાથી કુંડલીમાં સાડા સાતી, હૈયા અને મહાદશાની આડઅસર ઘણી હદ સુધી ઓછી થઈ શકે છે. ત્યારે આજ રોજ કાળા અડદ, કાળા તલ, કાળું વસ્ત્ર, સરસવનું તેલ, કપૂર, કાળા તલના લાડવા સરસવના તેલમાં તળી પૂરીજનોએ શ્રીફળ ભક્તો દ્વારા શનિદેવને ચડાવવામાં આવે છે અને આ ધાર્મિક કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. તેમજ મંદિરમાં ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અને ફૂલોથી મંદિરને સજાવવામાં આવ્યું હતું. સાંજે સાત વાગે મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભાઈઓ તથા બહેનોએ પ્રસાદ લીધો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી શક્તિ ગ્રુપ અને વેપારી મિત્ર મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
રોલ, આપનું નામ?
મોહિત ચંદુભાઈ ખંભાઈતા, શક્તિ ગ્રુપ, ધોરાજી, શ્રી પંચેશ્વર મહાદેવ મંદિર તથા શનિ મહારાજ કુબેરપુરી મઠ. આપણે શનિ જયંતિ જે સોમવતી અમાસ હતી, તો તેનો આપણે બે હજાર ને તેરથી મંદિરનો જ્યારથી જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો ત્યારથી આપણે શનિ જયંતિનો ભાવ મોટો જન્મ જયંતિ મહોત્સવ ઉજવીએ છીએ. તેમાં મહાઆરતી, મહાપ્રસાદ તથા આપણે ઘણા બધા જે વ્યવહારિક કે ધાર્મિક કાર્યો હોય, જેમ કે ગાયને ઘાસ નાખવું, નીણ નાખવી છે એ પ્રમાણે છે, નાના છોકરાઓને બટુક ભોજન રાખવામાં આવે છે. આવા ઘણા બધા ધાર્મિક ધાર્મિક કાર્યક્રમ આપણે મંદિર દ્વારા કરવામાં આવીએ છીએ. આજ રોજ સોમવતી અમાસ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ સોમવાર સોમવતી અમાસના કારણે દિવસે જે આપણે શનિ મહારાજ જે શનિ મહારાજનો જન્મજયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો, એ શનિ મહારાજ જન્મજયંતિ મહોત્સવની અંદર ભાવિ ભક્તોને આપણે આમંત્રણ આપ્યું હતું, જેમાં મહાપ્રસાદનો આ કાર્યક્રમ રાખેલો હતો. આપણે સાંજે સાત વાગે મહાઆરતીનો કાર્યક્રમ રાખેલો હતો, જેમાં ઘણા બધા ભાવિ ભક્તો આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવ્યા તથા ત્યારબાદ જે મહાપ્રસાદ રાખવામાં હતો તે મહાપ્રસાદની અંદર બધાએ પ્રસાદ લીધો, ધન્યતા અનુભવી અને જે આવી જ રીતે રોજબરોજ જે આપણે ધાર્મિક કાર્ય અને સનાતન સંસ્કૃતિ જેમ આગળ વધે એ પ્રમાણેનો કાર્યક્રમ અમે અહીંયા મંદિર દ્વારા કરવામાં આવે છે. જેમ કે આપણે જોવા જઈએ કે કોરોનાની સમયની અંદર વિપરીત પરિસ્થિતિ હતી, તો કોરોનાના સમયની અંદર મંદિર દ્વારા આપણે જે ગાયોને નીણ મળી જતું હતું, માણસોને જમવાનું બી ક્યારેક ક્યારેક મળી જતું હતું, પણ જ્યારે કૂતરા લોકો છે કે જેમ કે કાળ ભૈરવ દાદા આપણે મંદિરમાં બિરાજે છે, તો કૂતરા લોકોને કોઈ જમવાનું આપતા ન હતા, કારણ કે ઘરની અંદર બચતું ન હતું તો કોઈ બહાર કોઈ આપવાનો સવાલ નહોતો. ત્યારે એ સમય દરમિયાન આપણે કૂતરાના સપોર્ટ માટે જે આપણે બેસનના લાડુ જે આવે છે, એ બેસનના લાડુ જે આપણે રોજના બસો કિલો ત્રણસો કિલો લાડુને આપણે બનાવી, ખુદ જાતે બનાવી તથા ગામની અંદર આપણે એને બધાને વિતરણ કરવા જતા. ઘરે ઘરે તો ઠીક છે, આપણે એક એક વિસ્તારની અંદર જે એક એક કૂતરા ગોતી ગોતીને અમે બધાને પ્રસાદનો લાભ દેતા અને ઘણા બધા જેવો કે ધાર્મિક કાર્યક્રમ આપણે મંદિર દ્વારા કરવામાં આવી રહ્યા છે. જય સિયારામ, જય મહાદેવ.